વડોદરાની પ્રતાપનગર સ્કૂલમાં ચૂંટણી કામગીરી દરમિયાન મહિલા કર્મચારી ઉષાબેન સોલંકીનું ફરજ પર આકસ્મિક મોત. ગોરવા આઈટીઆઈમાં બજાવતા હતા ફરજ. વડોદરા શહેરના કડક બજાર વિસ્તારમાં આવેલી પ્રતાપ સ્કૂલ ખાતે ચૂંટણીલક્ષી કામગીરી દરમિયાન એક અત્યંત દુઃખદ ઘટના સામે આવી છે. મતદાર યાદી સુધારણા કાર્યક્રમ અંતર્ગત બૂથ લેવલ ઓફિસર બીએલઓ સહાયક તરીકેની ફરજ બજાવતા એક મહિલા કર્મચારીનું ફરજ પર હતા ત્યારે જ અચાનક તબિયત લથડતા કરુણ મૃત્યુ નીપજ્યું છે. સરકારી કામગીરી દરમિયાન બનેલી આકસ્મિક ઘટનાને પગલે સ્થાનિક વહીવટી આલમ અને શિક્ષણ જગતમાં ગમગીની છવાઈ ગઈ છે. પ્રાપ્ત વિગતો અનુસાર, મૃતક મહિલા કર્મચારીની ઓળખ ઉષાબેન સોલંકી તરીકે થઈ છે, જેઓ મૂળ ગોરવા વિસ્તારમાં આવેલી મહિલા ઔદ્યોગિક તાલીમ સંસ્થામાં પોતાની સેવાઓ આપી રહ્યા હતા. તંત્ર દ્વારા તેમને હાલમાં પ્રતાપ સ્કૂલ ખાતે ચૂંટણીલક્ષી કામગીરી માટે નિયુક્ત કરવામાં આવ્યા હતા. આજે પોતાની ફરજ બજાવી રહ્યા હતા તે દરમિયાન અચાનક તેમની તબિયત નાદુરસ્ત થતાં સાથી કર્મચારી દ્વારા તેમને તાત્કાલિક સારવાર અર્થે સયાજી હોસ્પિટલ ખસેડવામાં આવ્યા હતા. જોકે સારવાર શરૂ થાય તે પહેલા જ ફરજ પરના તબીબોએ તેમને મૃત જાહેર કર્યા હતા. આ બનાવના સમાચાર મળતા જ મૃતકના પરિવારજનો અને એકસાથે કામ કરતા સહકર્મીઓમાં ઘેરા શોકનું મોજું ફરી વળ્યું હતું. રાષ્ટ્રીય ફરજ બજાવતી વખતે કર્મચારીના આકસ્મિક નિધનને કારણે અન્ય કર્મચારી પણ સ્તબ્ધ થઈ ગયા હતા અને ઘટનાની જાણ થતાં ઉચ્ચ અધિકારીઓ પણ હોસ્પિટલ દોડી આવ્યા. હાલમાં મૃતદેહને જરૂરી તબીબી પરીક્ષણ માટે મોકલી આપી આગળની કાર્યવાહી હાથ ધરવામાં આવી છે, જેથી મૃત્યુનું ચોક્કસ કારણ જાણી શકાય.